તો વાંકાનેર તાલુકાના સરધારકા ગામે કરવામાં આવેલી હત્યાનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. ત્યારે ખૂબ નજીવી બાબતે યુવાનની હત્યા કરવામાં આવી હતી. ત્યારે મિત્રોની બેઠકમાં ગાળો બોલતા યુવાનના માથામાં કડું તથા બોથડ પદાર્થ ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે હત્યા કરવામાં આવ્યા બાદ લાશને સરધારકા ગામે તળાવમાં ફેંકી દેવાઈ હતી. ત્યારે સરધારકા ગામની સીમમાં આવેલા ઓઢ ચેકડેમમાંથી ગઈકાલે એક યુવાનની ઈજાના નિશાનો સાથેની લાશ મળી આવતા આ બનાવ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બનાવમાં આ હત્યા હોવાનો ખુલાસો થતાં જ પોલીસે ગણતરીના કલાકોમાં જ આ બનાવનો ભેદ ઉકેલી મિત્રોને મહેફિલમાં ગાળો બોલવા બાબતે યુવાનની બોથડ પદાર્થના ઘા ઝીકી હત્યા થયાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારે હાલ આ બનાવ મામલે પોલીસે બે શખ્સોની અટકાયત પણ કરી હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે.
ગત તારીખ પંદર નવ ચોવીસના રોજ વાંકાનેર તાલુકા વિસ્તારમાં સરધારકા ગામની સીમમાં એક ચેકડેમ તળાવ છે, એમાં એક અજાણી લાશ મળી આવેલી હતી. જે લાશ છે એ ખોવાઈ ગયેલી હતી અને એક તરફી જોતા બે દિવસ જૂની હોય એવું લાગતું હતું. આ લાશ કોની છે એની ઓળખના પ્રયત્નો ચાલી રહ્યા હતા. આ માટે એસપી સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અહીંયા એલસીબી, એસઓજી, પીઆઈ શ્રી પંડ્યા અને અમારી વાંકાનેર સિટી અને તાલુકાની અલગ અલગ ત્રણથી ચાર ટીમો બનાવી અને આ મરણ જનાર કોણ છે એની શિનાખ્ત, એની ઓળખાણ કરવાની પ્રયત્ન ચાલુમાં હતો. દરમિયાનમાં એસઓજીને અને સિટી પોલીસને સંયુક્ત બાતમી મળી અને એના આધારે એવું જાણવા મળ્યું કે રાજુ સોલંકી જે વાંકાનેર સિટીના રહેવાસી છે, રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તાર શક્તિપરાના, અને એનું મર્ડર થયું છે અથવા એ ગુમ થયા છે એવી વાત મળી. એટલે આ બે વાતને કનેક્ટ કરી અને જે મરણ જનાર છે એની લાશ આમ તો ફુગાઈ ગયેલી હતી, ઓળખાય એવી નથી, પણ એનો ફોટો પાડી અને મરણ જનારની મા અને પિતાથી ઓળખાણ કરવામાં આવ્યા. ત્યારબાદ એની ઓળખાણ થઈ જતા લાશને પીએમ સારું અહીંયા વાંકાનેર પોલીસ વાંકાનેર હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ અને ત્યાં એની માતુશ્રી પાસેથી એની ઓળખાણ કરવામાં આવી. ઓળખાણ થયા બાદ આ કઈ રીતે બનાવ બન્યો એની ખાનગી રાહે બાતમી મેળવી અને આરોપીઓના સગળ મેળવવાના ચાલુ કર્યા. દરમિયાનમાં જાણવા મળ્યું કે જીતેન્દ્ર રબારી અને ભાવેશ ડાભી જે બંને આ મરણ જનારના મિત્રો હતા અને અવારનવાર રેલવે સ્ટેશન ઉપર પોતે સાથે બુટ પોલીસ અને બીજી કોઈ કામગીરી કરતા, પરંતુ આ ત્રણેય જે માણસો છે એ અલગ અલગ ગુનામાં ક્યાંક ને ક્યાંક પકડાયેલા હતા, ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હતા અને એ લોકો છે એ આખી ટોળીની જેમ રહેતા હતા. એમાં રેલવે પોલીસ આરપીએફ જે કહેવાય એને અમને પૂછપરછ માટે બોલાવેલા હતા અને પૂછપરછમાંથી એ બહાર આવ્યા ત્યારે ત્રણ જણા વચ્ચે અંદરો અંદર માથાકૂટ થઈ અને જીતેન્દ્ર રબારીએ પોતે એને ઝાપટ એવી રીતે મારી કે એને માથાના પાછળના ભાગે કડું લાગી જાય એ રીતે અલગ અલગ ચાર પાંચ ઝાપટો મારી કળા સાથે, અને પછી એને બાઇકમાં બેસાડીને ભાવેશે બાઇક ચલાવ્યું, વચ્ચે એને બેસાડ્યો અને જીતેન્દ્ર રબારી છે એ પોતે પાછળ બેસી ગયો અને બંને ત્રણેય બંને જણા આ રાજેન્દ્ર રાજુની અપહરણ કરી અને અજાણ્યા નિર્જન સ્થળે લઈ ગયા અને ત્યાં પાણીના તળાવ જેવું હતું એમાં એને ડુબાડી દેવાનું નક્કી કર્યું. પણ એનામાં થોડો જીવ બાકી હોવાના કારણે ત્યાંથી મોટો પથ્થર ઉપાડી બાજુમાંથી અને માથાના તથા મોઢાના ભાગે મારી અને એનું મૃત્યુ નિપજાવી દીધું.